ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? હવે આપણે જોવાનું છે આજે મસ્ત મસ્ત આપણે ગુંદ લીધો છે. આ ગુંદ છે મિત્ર ગોરડનો. ગોરડનો ગુંદ આપણે લેવાનો છે. તો આને દેશી ઘીની અંદર આપણે તરીનો ઉપયોગ કરવાનો છે. તો શા માટે આપણે આપણે ગુંદ ખાવો જોઈએ બહેનો એ ખાસ કરીને? તો આ ગુંદ શું ઉપયોગી છે એ આપણે ચાલો વિડીયામાં જોઈએ. ઓકે મિત્રો, આપણું ઘી મિત્ર સરસ ગરમ થઈ ગયું છે. તો હવે એની અંદર આપણે આ gundar તરી લેવાનો છે. દેશી ઘીમાં મસ્ત તરશો ને એટલે કણી એકદમ મોટી મોટી થઈ જશે. આ રીતે આપણે બધો gundar તરી લેવાનો છે. એકદમ મોટો જો ચણી બોર જેવા મોટા મોટા થઈ જશે જો, છે ને. આ રીતે આપણો gundar આપણે તરી લેશું બધો. ઓકે મિત્ર. હા તો મિત્રો, આપણો gundar સરસ તૈયાર થઈ ગયો છે તરીને, સુપર જો થઈ ગયો ને મોટો. એક નાની ડીશ હતી અને કેટલો બધો થયો. અને કેવી રીતે ખાવાનું એ બતાવું તમને. જે હું એકચ્યુઅલી આ હું આવી રીતે ખાવ જ છું અને બહુ ફાયદો મળે છે. અને આને ગોરડનો ગુંદ કહેવાય. આપણે લેવા જઈએ આપણને ખ્યાલ નહીં હોતો કે ગોરડનો ગુંદ કોને કહેવાય, તો ચાખી લેવાનો. એને તમારે દાંતમાં ચોટે ને તો જ લેવાનો, નહીં તો નહીં લેવાનો. કેમ કે નકલી આવે છે. આવા કણી ગુંદ કાચ જેવા સરસ હોય પણ નકલી હોય. ગુંદ લેવો તો હંમેશા ચાખીને લેવાનો, નકલી ગુંદ ન આવી જાય એનું ધ્યાન રાખજો. તો આ ગુંદનો આપણને શું ફાયદા છે, શા માટે કહીએ? કમરનો દુખાવો, હાથ પગના જોઈન્ટનો દુખાવો, એ બધી તકલીફો આપણી આ ગુંદરથી દૂર થાય છે. તો એ તમે જેટલો જૂનો હોય ને એટલો સારો. જો આ gundar એવું નહીં કે ગઈ સાલનો છે તો હવે આ સાલ કેમ ખાવો, ન. મધ અને ગુંદ જેટલું જૂનું હશે ને એટલું જ ગુણકારી બનશે. અને આ ગુંદ તમારી ડિલિવરીમાં બે બહેનોને પણ સારો છે, નોર્મલ બહેનો પણ ખાઈ શકે છે. અને આની આપણે ગુંદરની અવનવી આઈટમો બનાવીને આપણે મૂકશું શિયાળાની, જેથી કરીને બહેનોને બનાવવાનું, ખાવાનું બધા ઇઝી પડે એટલા માટે. ઓકે મિત્ર, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ મિત્ર જરૂર કરજો. સર્વ મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.
મિત્રો, કેમ છો? આપણે હવે gundar કેવી રીતે ખાવાનો એ હું તમને બતાવું. આ રીતે સવારે નૈણા એક ચમચી ખાવાની, ભૂકો કરવો હોય તો એ કરી નાખો અને આ રીતે એક ચમચી ખાઓ તો બી વાંધો નહીં. અને પછી છે ને આ તર્યા પછી ચોંટતો નથી, એટલે તમે ઇઝીલી ખાઈ શકશો. નૈણા પેટે ખાવાનો છે એક ચમચી. અડધો કલાક થઈ જાય ને પછી જ તમારે ચા પીવાની, ત્યાં સુધી પાણી પણ નહીં પીવાનું, ચા પણ નહીં પીવાની. એકદમ બહુ જ સરસ અમૃત જેવી આપણે આ દવા લેડીઝ માટે બહુ જ સારી છે. ઓકે મિત્રો, ખાવ ને મસ્ત, જરાય ચોંટતો નથી. બિસ્કીટ થાય ને પોચો પોચો સરસ થઈ જાય. એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરજો. સર્વ મિત્રને મારા જય શ્રી કૃષ્ણ.